તો કેરીઓ લાવી છે બાપુ, બે આજ તો ખાઈએ કેરીઓ, પાકી પાકી કેરીઓ. આજ તો જોર કેરીઓ આજ તો આવી રાખું.
હું લાવ્યો લે?
જા પાપા, પેલા કેરીઓ લાવ્યો.
શોધી લાવ્યો?
આ પેલા ગઢ ઉપર નીકળતી પડી હતી ને ભોય, એને કે ના ના, ઈવાને મને કીધું તું એટલે વેની જાતે મેં લાવી હતી.
સોનું મોને લાવ્યો છે? હું પાકી છે?
તીર વાળી છે, જોજો પાછી ધોવી પડશે.
ધોવી પડશે?
ઓહો, ગરી ગરી.
ગળી છે કેવી છે? હમ હાલ હાલ મેલ, મારે હાલ નહીં ખાવી.
હમ પાકી પાકી છે. ધોતો તો આવું કહો.
હા, ધોઈ નાખ.
હવે ધોઈ તો નાખું હું.
હા, ધો તો આ લઈ જા, પડી દે, એકડાઈ દઈ.
લે ઓહો.
હવે લઈ જા. સોનું માણ નહીં લાવ્યો ને?
ના ના,
હા, જા મેલ. હા, એ ઉનાળો પટી ગયો ના, ચોમાસું બેસી ગયું, વરસાદે આવી ગયો. એમાં થોડા વિવાહના બે ત્રણ ઉઘરાણીયા રહી ગયા છે, ત્યારે આમાં આપશી તો કોઈક બોનું કાઢવું પડશે. હાલ ગુજામ રૂપિયો નહીં રહ્યો. આ વિવાહમાં વિવાહમાં બધા પૈસા વપરાઈ ગયા છે.
લે બાપા, કેરી કમ્પ્લીટ જોઈને લાવ્યો.
બધા હું કેરીઓ હું ભાવ એવી નહીં. હાલ હાલ મેલ, ખાટી ટેણ નહીં, પણ હાલ હમણાં પેલું ટેન્શન થોડું વધી ગયું છે.
અરે ખાટી ત્યાં નહીં, પાકી તો જોવા. આનું ટેન્શન ટેન્શન લેવા નહીં જિંદગીમાં આપણો.
હું ટેન્શન નહીં લેવાનું.
તાણ
પેલા નહીં, પેલા રવાડાના બાકી
એ તો આવશું આવશે તો પૈસા તો આપ
હાલશું, પણ હું ઘેર ઉઘરાણી આવે તો પાછો
તો કઈ દેવાના આવશું આવશું તો.
પેલા મંડપવાળા પેલા નહીં, પેલા મણકોજી મણકાજી પેલો નેનો ભાઈ સાહેબ, એના હાલે તો એને બાકી છે.
હમ હમ
તે કે હું લેવા આવ્યો એમ કહેતો હતો, એમ કીધું હાલ ના આવતો, તેમાં પાછો બે દાડા ઉઘરાણી કીધું છે, તેમાં આવે તો વળી
કેરીઓ જ કોઈ આવશી જ આવા કરશું.
કે મારા હાલ નહીં ખાવી, હાલ તું મેલ, તારે ખાવી તો ખા, તારે શું હોય તો શું.
આમ નહીં ખાય.
ઓ હા,
હા
હા, તો ઉઘરાણી વાળો કોઈ આવે ને તો મને ઉઠાડજે, હું આડો થઉં છું. હો, કોઈ આવે ને તો કહેજે, બોલજે પાછો, ના હું આડો થઉં છું અને પાછો કોઈક આવી જાય પછી
હા, સારું.
તો હું આગું પાછું થતા ભાવ મને.
હમ
લાલભા, ઓ લાલભા, ઉઠો ઉઠો ઉઠો.
અરે આવો શૈલેષભાઈ, આવો શૈલેષભાઈ, આવો બેહો.
એટલે ઉઘરાણું બાકી છે આપણું.
હા,
તારું સીધું લઈ જાય સાના હાલો છો પછી
આ સીધું બે દાડામાં ગોઠવવું છે. એ શું આ પાણી લેતો છે?
પાણી પી લઈએ.
બે હો, પાણી માણી પીવો. આપણા
ફોન લેતા નહીં તમે તો, ફોને ઉપાડતા નહીં.
ફોન હમણાં બગડ્યો છે થોડું,
ફોન કરે ફોન કરું તો છોકરો ઉપાડે છે.
એટલે આ છોકરા પણ પેલા જોતો હોય છે કે એટલે ફોન નહીં હાલતો પાછો, જોવામાં પડે હોય છોકરો.
એ ફોને કે બાપુ નહીં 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 કઈ ફોન હાલતા નહીં, એટલે મારે રૂબરૂ આવવું પડ્યું.
એટલે હું આ પાછો ઘેરના આખો પાછો હોય કે એ તમે તમે જેવા, એટલે છોકરો જોતો હોય
હા, એ થોડા ઘણા હાલો તે અમારે લાંબા થાય ને તમારે કોમ થાય.
ના કરીએ. હેળો, કેટલા હતા આપણા બધા?
લ્યો.
પેલા હાલેલા નહીં, પેલા હાલ્યા છે ને થોડા પછી બાકી છે.
પચીસ હજાર બાકી છે. ઓહો,
અને હાલ્યા તા ને કોક લેવા આવ્યા હતા તે કેટલા છે બાકી?
એ દસ દસ આલ્યા હતા, થોડા બાકી રાખ્યા છે બીજા તો.
બધા પંદર બાકી છે.
હા, એ સાના હાલશો તે સાના હાલશો હવે?
એરા કરીએ હેળો. આમાં પેલું બે ટોલ ચાર ટોલો ખાતર પડ્યું છે ને, તો હું હાલી દઉં.
તેથી ખાતર આલી દો ને પૈસા મને આલી દો.
ખાતર આલું ને થોડા ઘેરથી ઉમેરું એમ કહીને તમને કરી આલું, પણ અઠવાડિયું હા ખાવું પડશે.
હજી અઠવાડિયું કાઢ, આખો મહિનો કાઢ્યો ને
મહિનો તો જો વાત સાચી છે,
તે મહિના સુધી સેટિંગ ના થાય
સેટિંગ નહીં થયું એટલે અમે તમને અઠવાડિયામાં તમારે હા ખાવું પડશે.
તો અઠવાડિયું નહીં થાય તો પછી
અઠવાડિયામાં તમારી દુકાન આવીને આલી ગયો, તમારે ચિંતા નહીં કરવાની, નહીં પાછું નહીં આવવું પડે.
પાછું આપવું ના પડે મારે.
તમારી દુકાન અઠવાડિયું થાય ને એટલે હોમાંથી હું આવીને આલી ગયો, એ જવાબદારી મારી, એનું ટેન્શન લેતા ના તમે.
ફરીથી આવશે તો પછી ડબલ લઈ ગયો.
ના એવું એવું નહીં, તમારે પૈસા અઠવાડિયે મળી જશે, બરોબર?
બરોબર.
પૈસાની તમે ચિંતા ના કરો. હાલ તમારે જવું હોય તો જો દુકાન શાંતિથી, બરોબર? પણ પૈસા હું હોમાંથી આલી ગયો.
હા રે તાર હું જોતા.
હો હા, પૈસાની ચિંતા ના કરતા એ તો.
હા હા હા.
હો, એ તો પકાડે હું.
ઓલા બોલા નહીં આયા કા? યા, આ તો વાગ્યું છે લે. પેલા મારા મંડપના પૈસા લેવાના લાવજે, જતા હું એમ પહાડ. અરે પૈસા આલી દીધો મારા, રોકાઈ રહ્યા છે ખોટા એના કરતો. વાલજી
અરે આવો હગા, આવો.
આવો. વાહ,
ચમ ભેગા છે આ બાજુ?
આ યાર હું તો યાર તમારા ઘેર આવતો હતો.
એવું છે, લ્યો જમવા બમબા ખો કાળો નહીં ખાઓ લે હળો તાર.
બસ ના, પેલા આપણે થોડી વાત કરવી હતી, પેલા પૈસા બાબત થોડી વાત કરવી હતી, પેલા આપણે મંડપના.
શું કર્યું વાત બોલો. આના પૈસા પેલા લાલભાની કર્યું તે બાકી છે તમારા નહીં આલ્યા હજી?
હા, તો શું છે યાર? તો યાર હું તમારી સાહેબ યાર આ મંડપ ડેકોરેશનનું યાર એટલું બધું કર્યું હતું ને યાર.
પણ મોતે કીધું આલ્યા છે યાર.
ના ના યાર, લેડો આપણે વાન ભેગા થઈએ.
એ તો હારું હેડો, એમ ભેગા હેડજો ઘેર લેજો ડાયરેક્ટ હેડો.
હેડો હેડો.
ઓર્ડર બોર્ડર હશે કે પટી ગયા?
હાલ તો શું પણ બધા બંધ કરી નાખ્યા. વાવાઝોડું વાવાઝોડું આવે છે કે બધું ફાડી કાઢે છે.
એવું છે એમ? અરે લાલભાઈ ઘર, અરે લાલભાઈ પાડો મારેલો છે ને, તો મારો કોઈ દેખાડો નહીં આ બાજુ.
ઘેર કોઈ નહીં?
અરે આ પેલા બેઠા છો, એ બેઠા એ જી.
આ બેઠા.
એ લાલભા
અલે આવો વાલજીભાઈ, આવો આવો બે.
આયા. લ્યો
હા, પાણી આલજે, પાણી.
કોણ આપે લે દે.
શું કરવા તો બોલો, તડકાના બેહા છો?
બસ આ તડકાનો બેઠો હતો શાંતિથી.
એવું છે, શાંતિ છે બીજું?
ઓહો હા, શાંતિ. આ વિવાહ વિવાહ પાલે ને આમાં પેલી ઝાર વઢાતી હતી તો વરસાદ આવી ગયો પાછો, એ વાટીને મેલી જ અમે એમાં પેલું કરવું છે.
એવું આ મંડપ પર આવ્યા છે, પૈસા પૈસા બાકી છે?
હા ભાઈ, મંડપ ઓ મંડપના પૈસા બાકી હશે.
બાકી છે? મારા બાકી રાખે એવાના બાકી છે?
ઓવો બાકી ઓવો એવાનો રહી ગયા એના પછી સોળી એ રાતે બાંધ્યું અને સવારે સુધી મોડા ચાર વાગે છોડીને જતા રહ્યા તારે તાણ.
હા હા, એવું કર્યું તું?
ઓર્ડર તો પૂરો થઈ ગયો હતો કાપડ.
શેમ એવું કર્યું તું? પણ આ કે એક દાડા બંધ દીધું
એક દાડામાં બોલી થયેલી હતી એટલે વાવાઝોડું વાતાવરણ એવું હતું એટલે
એ તો લાલભા છે
પહેલાં તો ખાલી પાઇપો જ મારી છે એકલી તાણ મોટા હા,
એવું. પણ લાલભા છે એવું તારે ખબર છે? આ વાતાવરણ જેવું છે, અમે રાતે આવવાનું રાળી મારા તો
એ વાત સાચી છે.
એટલે.
મંડપ ફાટવાનો કોઈ સવાલ નહીં, કોકનું વગાડી બે.
હા, એ વાત સાચી.
હા, કેટલા બાકી છે પૈસા?
હા તો
પાંચ હજાર રૂપિયા.
હા તો તાર હવે બોનું આલ્યું હતું ને, બોનું નતું આલ્યું?
શાના હાલશો?
ના, પાંચસો રૂપિયા આલું તું,
કેટલું હાલ્યું તું?
પાંચસો જ આલ્યું હતું.
સાડા સો હજાર બાકી રે.
સાડા છ હજાર બાકી. આજે આપણી ઝાર વાઢી છે ને, ત્યાં પૂળા બોધી અને વેચીને તમને આલી દઉં પૈસા, બરોબર?
હા, અને પછી મારા શાના હાલશો તાન?
તમારા જ કરીએ છીએ તો તમારે પેલી ઝાર ઝાર વાવી છે, ઝાર એ વેચીને તમને આલી દઉં, બરોબર?
પૈસા આને પછી કરી છે કરી છે. હા,
પૈસા તમારે ખોટી નહીં જોઈએ.
એવું.
હા, તમે પૈસાની ચિંતા ના કરો.
જો વાલજી, હું તમારું ઓળખું બરાબર, એટલે પૈસા હું તમારા પાસે માગું.
હા,
હવે
તે કામ કરો લાલભા, તમે ઓન વાયદો કરી દેજો.
આમ બે દાડા ઘરાક આવે પૂળાનું એટલે હું તરત આલી દઉં છું.
બે ના ત્રણ દાડા કરો, ત્રણ પાંચ દાડા કરી દો.
હા, હા, અઠવાડિયું રાખો.
આ તો લંબા લંબા કરે છે લે.
આટલું લોભ ના હોય,
અઠવાડિયું કા પૂળા ને પૂળા વેચતો એમ કે મારા પૈસા હમાલે જણી હાલે તાણે હું કહું કે યાર આમ કાલ કહું ના હમાલે હાલે તો પછી હું ખોટો પડું કે?
હા, તે
વાંધો નહીં, તે
હા
અઠવાડિયા અઠવાડિયા ના લે ને તો મારા પાંચે લઈ જજો ભાઈ.
અઠવાડિયું રાખ.
હા હા, વાલજીભાઈ લઈ લેજે.
લાલભા, તમે પાછા હાલ દેજો પાછા, મારા પાંચ લેવા આવશે રાતો.
ના તો હું તમને ફોન કર્યો કે પૈસા આવીને લઈ જાઓ, તમે આવીને લઈ જજો, બરાબર?
હા હા, અઠવાડિયામાં ફાઇનલ.
અઠવાડિયે. હવ તમારા ઝાડ તો વેચાઈ જાય ને તો તમારા ભેગા લેજો, બરાબર?
હા હા, તો બે આના ભેગા કરજો ને તાન.
બેના ભેગા કરી લેજો.
હારું હેડો.
પણ વાન થોડા સમજીને કહેજો, એક એક જ દાડો બોધ્યો છે એટલે.
સમજીને યાર જેટલું કરો કે
એમ નહીં, તમે એક જ દાડો બોધ્યો છે, સવારે બોધ્યો અને હોધી તો ચાર વાગે છોડી લીધો હોય.
એવું
હવ
પાંચ હજાર હાલજો બસ.
પણ એ તો બસ લે, તમારા માટે ઓછા કરે, બસ પાંચ હજાર આવશે.
હા, પાંચ હજાર આલી દો, બરાબર? પાંચ હજાર આપો, આલી દેવું, બરાબર?
હારું હેડો, હારું હેડો.
હા હા, આવજો તાણ હો.
હા હા
પૈસાની ચિંતા ના કરતા બીજું કઈ
હા.
હા હા
હો. તારે હું કેરીઓ ખાય છે?
એ બાબા હવે તો કેરીઓ ખો તમ
આ ત્રણ ચાર ઉઘરાણી અત્યારે હાલના હાલ આવી ગયા.
એ તો આવશે, હજી આવશે બીજે તો.
હું આવશી તું આમ વર નહીં રાખતો, ઉઘરાણી આવે મને કહેતો હોય તો હું આગો પાછો થઈ જાઉં.
પણ તમે ઊંઘી ગયા એના કરતા કોઈ કામ કરતા હોય તો હું એમ કહું.
હું ઊંઘી જા. તું ધ્યાન રાખ, આ ઉઘરાણી અત્યારે આ વિવાહ પટી ગયા ને તો ઉઘરાણી મારા ટેન્શન વધી ગયું છે એમ. મારે કોક કરવું પડશે એમ.
હમ જો તમે કેરીઓ ગોટલા તું છો.
મારે નહીં ખાવી કેરીઓ તારી મેલ ને ચા.
લાલભાઈ શીખર શું છે આજે દેખાતા નહીં. આમ કે પૂરીઓ ભૂલતી નહીં, ગોટા બનાવવાના પૈસા બાકી ને બાકી રવા દીધી. આ શિખર કનું હેતર છે? લાલભા વિવાહ કઈને ભાઈ શાંતિથી ઊંઘી રહેવાનું. તાણ હોય અમાર મજૂરો બૂમો પાડતો હોય ને તાણ હું. હે લાલભા, હું યાર, હું તમે તો ઘેર વિવો કરવા હેતમાં આવતા રહી યાર.
અરે અરે આ આ આ બે બે બે
તાણ હું આ આ હું જા મોસામ કૂતરો બિહારો છો.
આ કૂતરું આ તો અમારે હા લાડવો
અરે મારે પાલતું કૂતરું છે.
હું કરી આપડે બોલજો હરજો, પૈસાનું હું કરી એમ.
હા ને આપણે બે પાણી પાણી પીવા પેલા.
હું પોણી આખો પોણી જ પાવી છે કે હવે તાણ હું પોણી પીવાય યાર.
બોલો પાણી પીવા લ્યો.
કેરીઓ ખાવે તો ખો.
આ છોકરો તમારો છે?
હોવા હમણાં ના
તે દાડે હોરામાં એનું કહેતો હતો મને કે પૂરીઓ ફૂલતી નહીં.
હા, એ તો થોડી કાચી હતી તો એવું લાગતું હતું એટલે કે કહેવા આવ્યો.
નથી ભૂલતી તે.
હવે આવડી પૂરી આવે બરોબર, આવડી જ ફૂલ આ તો કે આવડો મોટો ફૂલતો નહીં, પૂરો પૂરો બનાવો, એવડી મોટી બનાવો યાર આબરૂ જાય.
હમ ના, એ તો ના બોલ.
લાલપા પૈસાનો
પૈસાનું કરીએ. આ પૈસા લાતા આઠ હતા.
આઠ હજાર રૂપિયા, આઠ હજાર બરોબર.
હાલો કેરી
હા હા,
વાપરો, એમાંથી તમે મને હજાર રૂપિયા બોનું આલ્યું હતું બરોબર, સાત હજાર રે બરોબર બરોબર.
હજાર રૂપિયા બોનું આલ્યું હતું. હા, સાત હજાર.
તમે મને પૈસા આલો, મારા મજૂરો અને બધા બૂમો પાડે છે યાર.
હમ
જો
હા, સમજીને કે હું સમજીને કરી આલ્યો એમ નતા કહેતા?
તે દસના આઠ હજાર તો કીધા હતા, એમાં હું અમારા રિક્ષાનું ભાડું જ બસો બસો રૂપિયા થઈ ગયું હતું.
ભાડું તો બરોબર છે એ તો તમારા, પણ તમારા બી તમારું ઓળખીતામાં આલ્યું છે બરોબર.
તાણ આ તે ઓળખીતા સાત હજાર તો કીધા, બસ કેટલા
સમજીને કરો થોડું આગુ પાછું કોઈ થાય હોય તો.
કશું નહીં. જો ચાર મજૂર હતો બરોબર, ત્રણ વાહન ધોવાનો હતો.
હમ હમ
હવે ત્રણસો ત્રણસો રૂપિયા ગણીએ ને તો કેટલા પૈસા થાય?
એ તો તમે બધું લઈ લીધું, ઉચ્ચક લઈ લીધું એટલે તે બધું મજૂરોને તો તમારા આવે.
તાણ અને તમે પાછા વચ્ચે ગોટોનો ગોટા ક્યાં ગોટા બની આલો, તમે પાછા ગોટોનું અચાનક ઊભું કર્યું હતું.
એ ગોટા તો બનાવવા તો પડે જ કે ગોટા તો
તાણ અને પાછી ઓસામપુરી કી ચટણી તે લાલ લાલ ચમે ચટણી બનાવી કીધું તું, તે બનાવી પૈસા ના લો, પેલા મજૂરી યાર માર તો બૂમો પાડે છે.
દાળ થોડી ફીકી બની જાય આપણે.
એ ખાધા પછી બધું ફીકું જ લાગશે બધાને એવું છે.
દાળે દાળે ફીકી હતી અને થોડા ભાતા ઓછા ચડ્યા, થોડા કાચા હતા.
હા ભાત સ્વાદી કાચાર હોય પેલો દુકો પેલા ચોખા તમે એવા લાયા હતા ને, એટલે હવે છે ને રસોઈયા જેવું હોય, રસોઈયું પત્યો ને એટલે બધા શું કહે ખબર છે કે આ ખોમી હતી, આ ખોમાં પૈસા લેવા માટે બધા આવું જ કરતા હોય રસોઈયાના યાર.
કેટલો બગાડ થયો તે જોયું? હા
જો અને આ તમારો છોકરો ગોટા બનાવજો કે પાછું પાછળથી ગોઠવી શીખર હાનો દાઢીનો હવા હતો.
હમ ના, એટલા બધા અમુક ગોટા ખવા ખાધેલા હોય તો ખવડાવવા પડે કે અમુક તો
હું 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 ખાધેલા પૈસાનું કર્યું તે શાનું ગોઠવો છો?
પૈસાનું ગોઠવી હેડો. આ અઠવાડિયામાં તમને કરી આલું.
છે અઠવાડિયા?
હા, આ અઠવાડિયા જો આજ રવિવાર છે ને, આવતા રવિવાર કરી આલું તમને.
એટલે પેલા અઠવાડિયામાં ના કર્યા પાછા આજે જ. હમ પણ અત્યારે થોડા તાલો
અત્યારે નહીં પૈસા હાલ તો ક્યાંથી હોય પૈસા?
શ્યામ.
તાત્કાલિક તમે મને ફોન તો કરીને આવવું પડે કે
હવે ફોન તો તમે બંધ બોલો છો, ફોન તો તમારી ઈચ્છા જ નહીં ફોનમાં,
ફોન હમણાં પેલું રિચાર્જ પટી ગયું છે એટલે
એ તો ખબર હોય ફોન જ બંધ કરી દેવાનો હોય.
ફોન બંધ છે હમણાં.
તાણ
તમે કરી આલો, ચિંતા ના કરો. પૈસાને તમારે કોઈ ટેન્શન લેતા ના.
તો થોડા હાલો કે પાંચસો રૂપિયા તાલો.
નહીં હાલ તો પૈસા, હાલ પૈસા નહીં નાખે તમારે.
અને તમે તો શીખર ગોમના ગોદરાથી હોય આવતા હતા, ભાડા જ નહીં શીખર
આ હોય હોય રહેવાનું છે, તમને સાંજનો નહીં રહેતો, પણ આ વિવાહ પટાય એટલે હોય આવી ગયો.
વિવાહ પતેલા બધા હેતમ જ ના આવું. જરા શું કરો કે
નહીં પૈસા લ્યો, કેરી બેરી ખાઈને જો તઈ તાર.
હું કેરી ખાઈને જાય
હમણાં પૈસા હોત તો આ છોકરાને રોટલો બોટલો ના ખવડાવો, તમારે કેરીઓ ખવડાવું છું હાલ તો.
તે પેલો પૂરીઓ લોટ પાંચ કિલો વધ્યો હતો ને,
એ તો હમણાં વાપર્યું પેલું ઓણું નહોતું આવ્યું પરસોમાં પાછું બનાવ્યો તો કે પૂરીઓ ફેર બનાવી હતી.
શું કામ વાપર્યો? અને તે પરજોનમાં તમે બીજા રસોઈ આલ દીધું?
ના, એ તો ઘરના જ હતા, ઘરના જ તમે હતા, પણ તમારે જો ઓર્ડર હતો.
ઘરના હતા, અમે નતા, અમે નતા. ચોકન ઓર્ડર સોય ઓર્ડર નતો મારો.
તમારા છોકરાને મેં ફોન કર્યો હતો પણ કે તો ઓર્ડરમાં ગયેલા છે.
ચોકન ચોકન ફોન કર્યો હતો?
એ તો આ છોકરાનો નંબર પેલો ત્યાસી વાળો નંબર કર્યો હતો.
તમારે મફતનો આવ્યો છે રસોઈ એવું લાગે છે.
ના ના,
સાચી વાત છે, એવો મફત જ આવ્યો છે. તમે શું અબાઈ છે?
લે આ કેરી ખાતા ખાતા તો આ આપણા ખાટિયા ઉબાની છે, મસ્ત રસવાળી
એ વખત તો રસ હતો તમારે ત્યાં.
રસ હતો ને
કેરી થાળી છે. પૈસાનું પણ મને કરી આલો યાર લાલભા, સો ટકા તમારી યાર ભૂલ ના થાય.
કેરી મસ્ત. હા, આવતા રવિવાર સો ટકા હો, આવતા રવિવાર હું તમારે લેવા નહીં આવું, તમે ફોન કરે તમે ખાલી ચોકડી આવી જજો, હું તમારી આવી ફોર્મ હતી.
હા, અને પેલા હોભળો કે પેલું તમારે પેલું શું કહેવાય, આ મિનર જગના હું ઓર્ડર આલ્યો તો ખબર છે, એ બાકી છે પૈસા પાછા ચારસો રૂપિયા.
હા ઓ ના, એ તો આલ્યા છે ને, આલ્યા પણ થોડા ઘણા રહી ગયા કદાચ.
હા, એવું એક મને ફોન કર્યો હતી ને.
હા હા, એ તો હું પકડી દઉં હેડો.
ઓહો, ફાઇનલ લાલભા, ફાઇનલ કરજો આ ફેર.
હા, પકડી દઉં હેડો. હો ના ના, ફાઇનલ ફાઇનલ હો.
હા, ઓહો પાછા આ કેરી આલી શું કરવાની? લ્યો, નહીં ખાવી કેરી તો.
ના, ખો ખો ખાતા ખાતા તો ઓ મસ્ત છે કેરી.
હારી છે તો લઈ જજો, મસ્ત છે.
આવો
રહદ નહીં ને કરતો પણ
એ દબાવો નીકળશે. હા એ હવ ખાતા ખાતા તો
તમે તો આ તો ગોરવાનું આલ્યું પાછું. લાલભા લાલભા.
હા તો મણકો છે ને કાઢ્યા કરીએ, સુસ્તા સુસ્તા કાઢ્યા. આમાં આલીશું અઠવાડિયે તો થઈ પડશે, પછી અઠવાડિયું આપવા દે તો વાંધો નહીં, કરીએ.